રાજ્યના દરિયા કિનારાના પ્રવાસન સ્થળો, વિવિધ બીચોના વિકાસ માટે રાજ્ય સરકાર સક્રિયપણે પ્રયાસ કરી રહી છે, જેના ભાગરૂપે ગુજરાત પ્રવાસન નિગમ અને સુરત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આગામી તારીખ નવથી અગિયાર જાન્યુઆરી દરમિયાન સુરત નજીક આવેલ સુવાલીના દરિયા કિનારે ત્રિદિવસીય સુવાલી બીચ ફેસ્ટિવલ બે હજાર છવ્વીસ યોજાશે. બીચ ફેસ્ટિવલની તારીખ નવમીએ સાંજે પાંચ વાગે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવશે એમ ચોર્યાસીના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સને સંબોધતા જણાવ્યું હતું. ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શન હેઠળ સુવાલી બીચનું પ્રવાસન સ્થળ તરીકે વિકાસ કરી દરિયાકાંઠાના પ્રવાસનને પ્રોત્સાહન મળે, સ્થાનિક સ્તરે રોજગારીનું સર્જન થાય તથા પ્રવાસી સહેલાણીઓ મોટી સંખ્યામાં દરિયા કિનારાની મોજ માણે, વેચાણ સ્ટોલ ધારકોને તથા સ્થાનિકોને રોજી રોટી મળી રહે તે માટે રાજ્ય સરકાર તથા જિલ્લા તાલુકા વહીવટી તંત્રએ બીચ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે. તેમણે કહ્યું કે તારીખ નવથી અગિયાર જાન્યુઆરી સુધી સાંજે ચારથી દસ વાગ્યા સુધી ઈચ્છાપોર હાઈવેથી મોરા હાઈવે ચોકડી થઈ એલએનટીથી સુવાલી સુધીનો રૂટ પર વન વે રહેશે અને ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ રહેશે. સુવાલી જવા આવવા સહેલાણીઓ માટે ત્રણેય દિવસે ઓગણીસ રૂટ પર સિટી બસ અને એસટી બસની વ્યવસ્થા કરવામાં આવી છે. કાર્યક્રમ સ્થળે અનિચ્છનીય બનાવ ન બને તે માટે આઠસો જેટલા ટ્રાફિક અને પોલીસ જવાનો ખડે પગે રહેશે. ફાયર બ્રિગેડ, તરવૈયા, એમ્બ્યુલન્સ અને આરોગ્યની ટીમોને સ્ટેન્ડ બાય રહેશે. નોંધનીય છે કે ઊંટ અને ઘોડેસવારી, ફૂડ કોર્ટ, ક્રાફ્ટ સ્ટોલ જેવા કુલ એકસો ત્રીસ સ્ટોલ્સ, ફોટો કોર્નર, પતંગબાજી, જીપ સવારી, ટગ ઓફ વોર, દેશી અને પરંપરાગત રમતો જેવા વિશેષ આકર્ષણો સાથે પ્રવાસીઓ દરિયાઈ ખુશનુમા માહોલમાં હરવા ફરવાની સાથે ખાણીપીણીનો આનંદ માણી શકશે.
નમસ્કાર. ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા તારીખ નવ, દસ, અગિયાર જાન્યુઆરી રોજ સુવાલી ખાતે ત્રીજો બીચ ફેસ્ટિવલ યોજવા જઈ રહ્યો છે. આ વખતના બીચ ફેસ્ટિવલની ખાસ વિશેષતા વાત કરીએ તો શુક્રવારે સાંજે સાડા પાંચ કલાકે પહેલા દિવસે ઓસમાન મીર, આમિર મીર, બીજા દિવસે ભૂમિ ત્રિવેદી, ત્રીજા દિવસે સાંત્વના ત્રિવેદી, એમ ત્રણ દિવસ મનોરંજનનો કાર્યક્રમ પણ ખૂબ થવાનો છે. મારી ખાસ કરીને વિનંતી છે શહેરના લોકોને કે મોટી સંખ્યામાં આવવા માટે આમંત્રણ પણ છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સિટી લિંકની બસો, અડાજણ ગ્રામ્ય ડેપો દ્વારા પણ બસો દોડવાની છે અને ખાસ કરીને શુક્રવારે સાંજે સાડા પાંચ કલાકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીજી અને અન્ય મંત્રીમંડળના સભ્યો, સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, મેયરશ્રી, એમની આગેવાનીમાં આ બીચ આપણે ખુલ્લો મૂકવા સાડા પાંચ વાગે જઈ જશે, ત્યારે સુરતની શહેરની જનતાને અમારું આવવા માટે ભાવભીનું આમંત્રણ છે.
ટ્રાફિક માટેની કેવા પ્રકારની વ્યવસ્થા આવે?
આ વખતે ટ્રાફિક માટે ખાસ કરીને પોલીસ કમિશનર શ્રી દ્વારા જે ભારે વાહનો છે એની પર પ્રતિબંધ ચારથી અગિયાર મૂકવામાં આવ્યો છે. એની સાથે સાથે રોડ પર વન વે કર્યો છે કે મોરાથી એલએનટી થઈ સુવાલી અને સુવાલીથી મોરા, એમ વન વે ટ્રાફિક થવાને કારણે આ વખતે ટ્રાફિકનો પ્રશ્નો હલ થવાની શક્યતા મને લાગે છે.